કાંકરેજ તાલુકાના શિહોરી ઉંદરીયાવાસ રોડ પર જીવતો વીજ વાયર તૂટતા ભયનો માહોલ. શિહોરી શંકરપુરા ફીડરનો જીવતો વીજ વાયર તૂટતા સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ હતી. ત્યારે શિહોરી જીબી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. જેમાં શિહોરી જીબી દ્વારા શંકરપુરા ફીડરમાં બિલકુલ ઝાડ પણ કટિંગ કરવામાં આવ્યા નથી. વધુમાં એક અરજદાર દ્વારા લેખિત રજૂઆત કરી હોવા છતાં પણ કંઈ ધ્યાન લેવામાં આવ્યું નથી અને વીજ થાંભલો બદલવામાં આવ્યો નથી. ત્યારે જો ખંડેર વીજ થાંભલાથી કોઈ દિવસ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શિહોરી જીબીની બેદરકારી આવી સામે. રાત્રે શંકરપુરા ફીડરનો જીવતો વીજ વાયર તૂટતા જીબી દ્વારા ક્યારે રિપેરિંગ કરવામાં આવશે તે જોવું રહ્યું. ત્યારે રાત્રે અંધાર ભટ્ટ છવાઈ ગયું હતું અને શિહોરીમાં પણ રાત્રે 2 વાગે લાઇટ આવી હતી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
અમરતભાઈ બળવંતભાઈના ખેતરમાં આ ધોબલાની અરજીઓ મેં ત્રણ આલેલ છે, છતાં કોઈ આવ્યું નથી. અને અમારે બાળ બચ્ચાને ખેતરમાં કામ કરતા હોય અને કોઈ આવવાનું જોખમ કોણ વજે છે? બોર્ડ લઈ શકશે? તથા ઝાડ કટિંગ કોઈ કરતું નથી, ઝાડે અંદર પહેરી જશે વાયરમાં. પછી આ કાલે રાતે આ વાયર તૂટ્યો એ હજી પણ બોર્ડવાળા કોઈ હમું કરવા આવ્યા નથી. આ જવાબદારી બધી કોની હોય? બોર્ડની હોય કે અમારી હોય? બોલો.